સુરતના સગરામપુરામાં આવેલી લોકપ્રિય ડિલિવરી સેવા ઇન્સ્ટામાર્ટના કર્મચારીઓએ પોતાના હકો માટે હડતાળ શરૂ કરી છે. ગુરુવારથી જ કર્મચારીઓએ કામ બંધ કરીને પેઆઉટ વધારવાની અને ઓવરટાઈમના યોગ્ય ભથ્થાની માંગ ઉઠાવી છે. કર્મચારીઓનો આક્ષેપ છે કે તેઓ દરરોજ 12થી 14 કલાક કામ કરતા હોય છે, તે છતાં પણ પૂરતું વેતન મળતું નથી અને ઓવરટાઈમનો પણ ચુકાદો થતો નથી. તો હાલ હડતાળ ઇન્સ્ટામાર્ટના સગરામપુરા સેન્ટર સામે ચાલી રહી છે, જ્યાંથી દિનચર્યાના હજારો ઓર્ડરો પાર્સલ કરવામાં આવે છે. આંદોલનને લઈને મેનેજમેન્ટ તરફથી અત્યાર સુધી કોઈ સત્તાવાર પ્રતિસાદ મળ્યો નથી. કર્મચારીઓએ ચેતવણી આપી છે કે જો માંગણીઓ ન સ્વીકારાય તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. હડતાળના કારણે ઈ કોમર્સ સેવાઓ પ્રભાવિત થઈ શકે છે અને ગ્રાહકોને પણ અસ્વીકાર્યતાનો સામનો કરવો પડી શકે છે. કર્મચારીઓએ સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરી છે અને હવે કંપનીના પ્રતિસાદ પર સૌની નજર ટકેલી છે.